Hello friends, welcome to the my YouTube channel. તો આજે આપણે ટેસ્ટી એવું matka Ice cream બનાવીશું. તો વિડીયો ચાલુ કરતાં પહેલાં જો તમે મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો ફટાફટથી જઈને નીચે આપેલા બેલ આઇકન પર ક્લિક કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી મારા અવનવા વિડીયો તમારા સુધી પહોંચી શકે અને તમે મારી બધી જ રેસીપીનો આનંદ માણી શકો. તો ફટાફટથી જઈને ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો આઈસ્ક્રીમ બનાવવા માટે મેં અહીં ચોકલેટી બિસ્કિટ લીધેલ છે, જે હેપી હેપી બિસ્કિટ આવે છે તે લીધેલ છે. તો બિસ્કિટને હવે આપણે મિક્સર જારમાં સારી રીતે ક્રશ કરી લઈશું. તો બધા જ બિસ્કિટને આપણે મિક્સર જારમાં ઉમેરી દઈશું. તો હવે આપણા બિસ્કિટ છે તે સારી રીતે ક્રશ થઈને રેડી થયા છે. તો એકદમ સોફ્ટ એવો ભૂકો બનીને રેડી છે. તો અહીં આપણે ચોકલેટી આઈસ્ક્રીમ બનાવવાનું છે, તો મેં અહીં ચોકલેટી બિસ્કિટ યુઝ કર્યા છે. તો હવે આપણા બિસ્કિટનો ભૂકો એકદમથી રેડી છે. તો હવે આપણે એક કઢાઈ લઈશું, તેમાં 1 લીટર દૂધ ઉમેરી દઈશું અને સાઈડમાં એક વાટકામાં થોડું ઠંડુ દૂધ લઈશું. તો દૂધને સારી રીતે ગરમ થવા માટે મૂકી દઈશું. આપણું દૂધ છે તે ગરમ થાય ત્યાં સુધી આપણે જે ઠંડુ દૂધ રાખ્યું છે તેમાં આપણે બિસ્કિટનો પાવડર ઉમેરી દઈશું. તો એક પછી એક એમ ચમચી બધો જ પાવડર ઉમેરીને તેને સારી રીતે મિક્સ કરી દઈશું, જેથી એક પણ લમ્સ ના રહે. તો તમે જોઈ શકો છો એકદમ થીક એવો ચોકલેટી પાવડરનો બનીને રેડી છે. તો આપણું ચોકલેટી દૂધ બનીને રેડી છે. તો સાઈડમાં આપણું દૂધ જે ગરમ થવા માટે મૂક્યું છે તે પણ સારી રીતે ગરમ થઈને રેડી છે. તો ફ્રેન્ડ્સ, હવે આપણે તેમાં એક વાટકો ખાંડ ઉમેરી દઈશું. અહીં મેં 1 લીટર દૂધ લીધેલ છે, તો તેના સામે એક મોટો વાટકો ખાંડ ઉમેરી દઈશું. ત્યારબાદ તેને સારી રીતે મિક્સ કરી દઈશું. તો વિડીયોને બિલકુલ સ્કીપ ના કરતા અને લાસ્ટ સુધી જરૂરથી જોઈજો. તો હવે આપણું દૂધ છે તે બિલકુલ સારી રીતે ગરમ થઈને ઉકળીને રેડી થઈ ગયું છે. દૂધમાં જે પાણીનો ભાગ છે તે બિલકુલ ના બળે ત્યાં સુધી તેને ગેસની મીડિયમ ફ્લેમ પર રહેવા દઈશું. ત્યારબાદ આપણે જે ઠંડુ દૂધ રાખ્યું હતું ચોકલેટી તે ઉમેરી દઈશું.
દૂધ ઉમેરીને તેને સારી રીતે મિક્સ કરી દઈશું. તો તમે જોઈ શકો છો, આપણો દૂધનો કલર બિલકુલ ચેન્જ થઈ ગયો છે. એકદમ ચોકલેટી કલરનું દૂધ બનીને રેડી છે. તો આપણું દૂધ ઘટ થાય ત્યાં સુધી ગેસની મીડિયમ ફ્લેમ પર તેમને રહેવા દઈશું. આ આઈસ્ક્રીમ એટલું ટેસ્ટી બને છે કે તમે એકવાર બનાવશો તો બીજી વાર જરૂરથી ટ્રાય કરશો. તો હવે આપણું દૂધ છે તે બિલકુલ ઘટ થઈ ગયું છે. તમે જોઈ શકો છો, થોડું ઓછું દેખાય છે, એટલે કે જે પાણીનો ભાગ છે તે બળી રહ્યો છે. તો હવે તેને ગેસ પરથી નીચે ઉતારીને થોડીવાર માટે ઠંડુ થવા દઈશું. ત્યારબાદ મેં અહીં એક મટકું લીધેલ છે. મટકામાં આપણે જે દૂધ ગરમ કર્યું છે તે ઉમેરી દઈશું. તો અહીં આપણે આખું મટકું ભરીને રેડી કરીશું. ત્યારબાદ આપણે જે બિસ્કિટનો ભૂકો કર્યો હતો તે સાઈડમાં મેં થોડું વધારીને રાખ્યો છે, તે આપણે ઉપર ગાર્નિશિંગ માટે યુઝ કરવાનો છે. તો હવે આપણે જે બિસ્કિટનો ભૂકો રાખ્યો હતો તે ઉપરથી ઉમેરી દઈશું. તો હવે એક પ્લાસ્ટિકનો કાગળ લઈશું, તેને સારી રીતે પેક કરી દઈશું. તો અહીં રબરની મદદથી મેં તેને સારી રીતે પેક કરી દીધો છે. તો હવે આપણું મટકું છે તે બિલકુલથી રેડી છે. તો હવે આપણે તેને 5થી 6 કલાક માટે રેફ્રિજરેટરમાં રહેવા દઈશું, જેથી આપણું આઈસ્ક્રીમ છે તે સારી રીતે જામીને રેડી થાય. તો 5 કલાક પછી તમે જોઈ શકો છો, આપણું આઈસ્ક્રીમ છે તે બિલકુલ સરસ રીતે બનીને રેડી છે. એકદમ બહાર મળે તેવું જ આઈસ્ક્રીમ તમે ઘરે બનાવી શકો છો. તો ફ્રેન્ડ્સ, આઈસ્ક્રીમની રેસીપી તમને કેવી લાગી તે કોમેન્ટ કરો અને મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. આ રેસીપી ઘરે ટ્રાય કરવાનું ભૂલતા નહીં. બિલકુલ ટેસ્ટી એવું આઈસ્ક્રીમ બનીને રેડી થયું છે. તો તમે matka Ice cream ઘરે બનાવીને જરૂરથી ટ્રાય કરો અને ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.